અનેક કાળના પ્રવાહ પછડાટ જય વિજય પામ્યા છે. ગુર્જર ભૂમિ પર મૌર્ય, શક ક્ષત્રપ, ગુપ્તવંશ, મૈત્રક કાળના રાજવીઓએ રાજ કર્યું. સાતમી સદીમાં ઉત્તર વિભાગમાં પંચાસરાના રાજવી જયશિખરી રાજ કરતા હતા. રાજા જયશિખરી કલ્યાણ પ્રદેશના ભુવડ રાજ સામે હારી જાય છે. જયશિખરીના ધર્મપત્ની રાણી રૂપસુંદરી ભાગી છૂટવામાં સફળ થાય છે. પ્રબદ્ધ ચિંતામણી અનુસાર તેમનો પુત્ર વનરાજ ચાવડા યુવા વયે રાજવી બને છે અને ગુર્જર ભૂમિનો સુવર્ણ ઇતિહાસ લખાય છે. ગુર્જર પ્રદેશથી ગુજરાતના પાયા નંખાય છે.
પંચાસર રાજવી રાજા ધીરાજ વિજયી રાજવી રાજા વનરાજ ચાવડા પધારી રહ્યા છે. રાજમાતા રૂપ સુંદરી પધારી રહ્યા છે.
રાજવી વનરાજે, મારા પુત્ર વનરાજે કલ્યાણ કટકના રાજવીને પરાસ્ત કરી તેના રાજવી પિતા જય શિખરીનું રાજ પાછું મેળવ્યું છે. સાધુ સંતો જૈન મુનિઓના આશીર્વાદ મેળવ્યા છે. આ ગુર્જર પ્રદેશ પર તેનું રાજ દીપી ઉઠે એવા આશીર્વાદ આપું છું.
રાજમાતા, વનરાજે જંગલ જંગલ પ્રદક્ષિણા કરી છે, પહાડો ડુંગરો ફર્યા છે, આદિવાસીઓની સેના ઊભી કરી તાલીમ આપી, શૂન્યમાંથી સર્જન કર્યું, પિતાનું રાજ્ય પાછું મેળવ્યું. તેમના શૌર્યથી આ ધરતી પર ધર્મ સ્થાપિત થશે.
આપના આશીર્વાદ. હું રાજા નથી, હું સેવક છું. ધર્મનો, સત્યનો અને આ ભૂમિ પર જીવતા દરેક જીવનો. મારા વિજયમાં મારો સૂર્ય છે અણહિલ ને મારો ચંદ્ર છે મારો ચાંપો. આ બંને મિત્રો જ મારું સર્વસ્વ છે.
રાજા વનરાજ, અમે તો સામાન્ય જણ હતા. અમોને રાજ અને રાજવહીવટનું ક્ષણિક જ્ઞાન હતું. આકરો રસ્તો અમે ચીંધ્યો, પણ આ રસ્તે ચાલવાનું સાહસ તો આપે કર્યું. તે સાહસનો વિજય છે.
દરેક વિજયી રાજા સાથે એક જ્ઞાન શક્તિ, જ્ઞાનનો હીરો હોય છે, જેની ચમક કોઈ આંકી નથી શકતું. ચાંપા, તું મારો શ્વાસ છે અને આ મારો અણહિલ તારી બહાદુરી, તારી રણનીતિઓ, યુદ્ધના મેદાનમાં શત્રુની હિંમત તોડી નાખવાના તારા મનસૂબા આ વનરાજે આંખે નિહાળ્યા છે. ભરવાડ સમાજનું રતન છે તું, રતન.
રાજા, અમે તો તમારા થકી ઉજળા, બાકી દયા તો વાંસળી વગાડી રાજ કરતા દ્વારિકાના નાથની.
જય દ્વારકાધીશ, જય સોમનાથ. આજે આ સભાની સાક્ષીએ હું મારા મિત્રો માટે ઘોષણા કરું છું, અણહિલના નામે નગર વસાવીશ, અણહિલવાડ પાટણ. ને પાવાગઢની તળેટીએ મારા ચાપા માટે ચાંપાનેર નગર વસાવીશ.
ચાવડા નરેશ રાજા વનરાજની જય! જય શિખરીના વંશજ રાજા વનરાજની જય!